પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન ઝુંડાળાના મેર સમાજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉમટી પડ્યા હતા. પોરબંદર શહેરી વિસ્તારમાં લોકો માટે પોરબંદર છાયા નગરપાલિકા તથા વહીવટીતંત્ર દ્વારા સરકારની સૂચના અન્વયે સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝુંડાળા મેર સમાજ, પોરબંદર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયા, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતના તિવારી, ચીફ ઓફિસર મનન ચતુર્વેદી સહિત સુધરાઈ સભ્યો દિલીપ ઓડેદરા અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સેવા સેતુ કાર્યક્રમમાં જાહેર જનતાને ઉપયોગી આધાર કાર્ડ, રેશન કાર્ડમાં નામ દાખલ, કમી તથા સુધારો, દિવ્યાંગતા પ્રમાણપત્ર, મેડિકલ ઓફિસરનો દ્વારા ઉંમરનો દાખલો, ડાયાબિટીસ, બીપી ચકાસણી, બેંકની સેવાનું નવું બેંક એકાઉન્ટ, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, અટલ પેન્શન યોજના, cashless literacy camp, bus connection pass, non criminal certificate, રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, કુંવરબાઈનું મામેરું, પ્રોપર્ટી ટેક્સ, ગુમાસ્તા ધારા અરજી, પ્રધાનમંત્રી આવાસ યોજના, શ્રવણ તીર્થ યોજના, બાળકોના આધાર કાર્ડ, વિધવા સહાય, એપ્રેન્ટિસ યોજનાની અરજી વગેરે લોકોને ઉપયોગી સરકારી યોજનાઓનો લાભ અંગેનો સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉમટી પડ્યા હતા.